ગુજરાતની લીલોતરી ધરતીનું એક ગામડું છે. એક ખેડૂત એની પત્ની સાથે રહેતો. ખેડૂતની પત્ની હીરબાઈ ખૂબ જ ખૂબ જ મર્યાદા અને સંસ્કારવાળી. ખેડૂતને પણ ગામમાં દાદા પરદાદાની જમીન વારસામાં મળેલી. એમાં તનતોડ મહેનત કરી અને સોના જેવો પાક લણે એટલે ઘરમાં ધન ધાનની કોઈ કમી નહીં. હીરબાઈ સંતોની સેવા કરે. એના ઘરેથી ભૂખ્યો માણસ ક્યારે ખાધા વગર જાય નહીં. ખેડૂતનું ઘર છે એટલે દૂધવાળી ગાય ભેંસ હોય ઘણી. પ્રભુની કૃપાથી એ દૂધની નદીઓ વહે. એક દિવસની વાત છે, સ્વર્ગમાંથી નારદજી પૃથ્વી ભ્રમણ માટે નીકળે છે. હીરબાઈના ઘરે આગળથી નીકળતા નારદજીએ જોયું કે ખેડૂતની પત્ની ખૂબ જ આદર ભાવથી સંતોની સેવા કરી રહી છે. એટલે નારદજીને થયું કે હું પણ સંતનું રૂપ લઈ ધારણ કરીને હીરબાઈના ઘરે જાય છે. આંગણે સંત આવેલા જોઈને હીરબાઈએ તો બહુ આદર સત્કારથી આવકાર આપ્યો. હીરબાઈએ તો ભગવાનના ભજન ગાતા ગાતા ઝડપથી રોટલા ઘડીને ભોજન તૈયાર કર્યું. બહુ જ પ્રેમથી નારદજીને જમાડ્યા. નારદજી તો આટલા ભક્તિભાવ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. એટલે નારદજીએ તો પોતાની સાચી ઓળખ આપી. એ બાઈ, હે બાઈ, હું નારદ મુનિ છું અને સ્વર્ગમાંથી આવી રહ્યો છું. તમારે સેવાભાવથી ખૂબ જ પ્રસન્ન થયો છું. તમારે જે માગવું હોય એ માગી લો. હીરબાઈએ કહ્યું કે ના ભગવાન, મારે ઘરે ઠાકોરની કૃપા છે. તમારા જેવા સંત આંગણે આવે એટલે રોટલો દઈએ છીએ. બંને ધણી ધનિયાનીથી પ્રેમથી રહીએ છીએ. ધન ધનની કોઈ કમી નથી. હું તમારી સેવા ભાવથી ખૂબ જ પ્રસન્ન છું, કંઈક તો માગી લો. એવું નારદ મુનિએ કહ્યું. તો હીરબાઈની આંખમાં થોડાક જલજલિયા આવી જાય છે અને કહ્યું કે ભગવાન, અમારે બીજું તો કંઈ નહીં જોઈતું, પણ લગ્નને દસ વર્ષ વીતી ગયા છે અને અમારે શેર માટીની ખોટ છે. તમે આપતા હો તો એ ખોડો ખૂંદનાર આપી દો. નારાયણ નારાયણ, આ વરદાન આપવું તો મારા હાથમાં નથી, પણ હું હમણાં જ વૈકુંઠમાં જઈને ભગવાનને પૂછીને આવું કે તમારા ભાગ્યમાં સંતાન સુખ છે કે નહીં. આટલું કહીને નારદ મુનિ અદ્રશ્ય થઈ જાય છે. ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે નારદ મુનિ, હીરબાઈના ભાગ્યમાં સાત જન્મ સુધી સંતાનનું સુખ નથી. સાત જન્મ સુધી આવ્યા જાઓ ને રોટલો ખવડાવે અને ભગવાનના ભજન કરીને જેટલું પુણ્ય મળે તેટલું ખરું, એને પછી સંતાન સુખ પ્રાપ્ત થશે. નારદ મુનિ પાછા પૃથ્વીલોક પર આવ્યા અને હીરબાઈને જેવું ભગવાન વિષ્ણુએ કહ્યું હતું એવું જ કહ્યું. થોડીક વાર માટે હીરબાઈ બધું સાંભળીને દુઃખી થઈ ગઈ.
પરમાત્માની જેવી મરજી, અમને તો આ માનવતા માનવ ધર્મ મળ્યો છે એ જ ઘણું છે. ભગવાનના ભજન કરશું અને સાધુ સંતોની સેવા કરીશું. દિવસો પસાર થાય છે પણ હીરબાઈની ભક્તિ અને સાધુ સેવામાં જરાય ફેર પડતો નથી. ઠાકોરના ભજન કરે અને આવ્યા જાય તેને જમાડે. અષાઢ મહિનો ધરતીના ખોળે મહેમાન થયેલો છે. કાળા વાદળો ચડેલા છે. ગાંડો તૂર થઈને મેહુલિયો વરસી રહ્યો છે. અડધી રાત્રે ગીરના જંગલોમાંથી આવતો એક ભૂખ્યો સાધુ ઠંડીથી ધ્રુજતો હતો. બરાબર હીરબાઈના ઘરના પાછલા ભાગે કોરાને અડકીને બેઠો છે. ધ્રુજતો ધ્રુજતો એ કહી રહ્યો છે કે ચામડે કી ઝૂંપડી મેં આગ લગી હૈ, હૈ કોઈ બુઝાને વાલા? સંતના આવા બોલ સાંભળીને હીરબાઈ તો અડધી રાત્રે બેઠી થઈ ગઈ. સાધુને ઘરની અંદર બોલાવ્યા. જલ જલ્દીથી રોટલો ઘડી રોટલા ઉપર માખણ મૂક્યું અને દૂધ ગરમ કર્યું અને સાધુને આદર ભાવથી જમાડ્યા. સાધુએ તો પેટ ભરીને જમ્યો, ઓડકાર લીધો અને ઊભા થઈ જતા જતા હીરબાઈને એટલું બોલ્યા કે બેટી, તને સાત દીકરા થશે. આટલું કહીને સાધુ જતા રહ્યા. બાઈ થોડું મલકાય છે અને વિચારે છે કે સાધુ ભોળા છે, મેં અડધી રાત્રે જમાડ્યા એટલે રાજી થઈ ગયા છે. ભગવાને કહી દીધું છે કે મારા સાત જન્મ સુધી મને સંતાન સુખ નથી, પણ આ ભોળા સાધુ એને ક્યાંથી ખબર હોય. સમય પસાર થયો અને ખેડૂતના ઘરે સાત સાત દીકરાઓ થયા. હીરબાઈ તો રાજી રાજી થઈ ગઈ. મારા સાત જન્મે એક સંતાન સુખ નહોતું અને એ ભોળા સાધુના વેણથી મને ભગવાને સાત સાત દીકરા થયા છે. આવ્યા જાય ને ભગવાનને ભજનો કરે અને છોકરાઓ ધીરે ધીરે મોટા થવા લાગ્યા. એવામાં એક દિવસ નારદજી ફરીથી પૃથ્વીના ભ્રમણમાં નીકળે છે. હીરબાઈના ઘરે આવે છે ત્યારે જોવે છે કે સાત સાત દીકરાઓ આંગણામાં રમી રહ્યા છે, શોર બકોર કરી રહ્યા છે. નારાયણ નારાયણ કરતા નારદ મુનિ ઘરની અંદર આવે છે. હીરબાઈ નારદ મુનિને પ્રણામ કરીને આવકારે છે. નારદ મુનિએ કહ્યું કે અતિ ઉત્તમ હીરબાઈ, તું સાધુ સેવાની ભગવાનની ભક્તિ કરતી હતી, પણ હવે તો તું અનાથ છોકરાઓને મોટા કરી રહી છે, એ ખૂબ જ પુણ્યનું કામ છે. તો ના ના નારદ મુનિ, સાતે સાત મારા દીકરા છે, મેં જન્મ આપ્યો છે, ભગવાનની અસીમ કૃપા થઈ છે. આટલું સાંભળીને નારદ મુનિ તો વિચારે છે કે ભગવાને મને ખોટો પાડ્યો અને આ બાઈને સાત સાત દીકરા આપ્યા. નારદ મુનિ તો ફરીથી વૈકુંઠ આવે છે. ત્યાં તો વિષ્ણુ ભગવાન ટોળીએ વળીને સૂતા છે. નારાયણને શું થયું છે? માતા લક્ષ્મીને પૂછ્યું તો લક્ષ્મીજીએ જવાબ આપ્યો કે ભગવાનના પેટમાં ભયંકર દર્દ ઉઠી રહ્યું છે. જો કોઈક પોતાનું કાળજું કાઢીને ભગવાનને આપે તો આ પીડા પીડા મટી શકે. ભગવાનના દર્દથી કણસી રહ્યા છે. એ જોઈ નારદ મુનિ ઝડપથી ધરતી પર આવે છે. આખી ધરતીના ગોળાકાર ઉપર ફરે છે, પણ જ્યાં જાઓ ત્યાં હીરા લઈ જાઓ, મોતી લઈ જાઓ, માણેક લઈ જાઓ, પણ કાળજું કોઈ આપવા તૈયાર નથી થતું. ફરતા ફરતા નારદ મુનિ ગીરના જંગલોમાં જાય છે. ત્યાં ધૂણો જગાવીને ધૂણો જગાવીને જટા ખોલી એક સાધુ બેઠા છે. નારદ મુનિ એમની પાસે જઈને કહ્યું કે હે સંત, વૈકુંઠમાં ભગવાન નારાયણને પીડા ઉપડી છે. જો કોઈ પોતાનું કાળજું આપે તો એ જ પીડા મટી શકે. મારા પ્રભુને પીડા ઉપડી છે? મારો નાથ દર્દથી તડપી રહ્યો છે? આવું પેલા સાધુએ કહ્યું. આટલું કહેતા જ સાધુએ તો બાજુમાં પડેલી કટાર લીધી અને એક જ ઘાથી છાતી વીંધી કાળજું નારદ મુનિના હાથમાં આપ્યું. નારદ મુનિ તો તરત જ વૈકુંઠ ધામમાં આવે છે. ત્યાં તો ભગવાન વિષ્ણુ પગ ઉપર પગ ચડાવીને બેઠા અને હસી રહ્યા છે. પ્રભુ, તમે સારા થઈ ગયા છો? હા નારદ મુનિ, પણ તમે શેનો સંદેશો લઈને આવ્યા છો? અરે પ્રભુ, માતા લક્ષ્મીના કહેવાથી હું તો ધરતી ધરતી લોક પર તમારા માટે કાળજું લેવા માટે ગયો હતો. આખા મૃત્યુલોકમાં કોઈએ કાળજું આપવા તૈયાર થયું નહીં. બધા સોનું અને માણેક આપી રહ્યા છે, પણ કાળજું કોઈ ના આપે. હા, પણ પ્રભુ, હું તમને એ પૂછવા આવ્યો હતો કે એ દિવસે તમે મને ખોટો પાડ્યો કે બાઈને સાત જન્મ સુધી સંતાન સુખ નથી, પણ એના ઘરે સાત દીકરા કેવી રીતે થયા? તો નારદ મુનિ, જે કાળજું કાઢીને આપી શકે એ દીકરા પણ દઈ શકે છે. બાકી કાળજું તો તમારે જોડે હતું, પણ બીજાનું ગોતવા તમે આખી પૃથ્વીલોક પર ફર્યા. આટલું સાંભળીને નારદ મુનિ ભગવાનના ચરણોમાં પડી જાય છે અને ભગવાનની બધી જ લીલા સમજી જાય છે. જો મિત્રો, તમને આ વાર્તા પસંદ આવી હોય તો આ વાર્તાને લાઈક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો.